સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતો પાદરા તાલુકાનો અતિ મહત્વનો બ્રિજ એટલે મુજપુર બ્રિજ. ગત નવ જુલાઈએ બ્રિજનો એક ભાગ ધરાશાયી થયો, કેટલાક વાહનો નદીમાં ગરકાવ થયા. અત્યાર સુધી વીસ જેટલા મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા. તંત્ર જાણે પેટનું પાણી ના હલતું હોય, હમ તો નહીં સુધરેંગે જેવો ઘાટ હાથે સીધા વીટીના કેમેરામાં જોઈએ છે. પહેલાં જ્યારે બે હજાર એકવીસ બાવીસમાં કીધું કે બ્રિજ જર્જરિત છે, બ્રિજ બંધ કરો, ના કર્યો, ત્યારે એકવીસ લોકોના નિર્દોષોનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. ત્યારે હાલ આપણે સીધા દ્રશ્યો બતાવું છું કે જ્યારે બ્રિજ ધરાશય થયો, બ્રિજને બંધ કરવાની વારી આવી, ત્યારે એક દિવાલ ચણવામાં આવી. પણ આ લોકોએ દિવાલ ચણતો તો ચણતા તો ચણી દીધી, પણ એ લોકોના મગજમાં એવો વિચાર ના આવ્યો કે જ્યારે રેસ્ક્યુ ટીમ જે છે, રેસ્ક્યુ ટીમના જે સાધનો અંદર છે, લાઇટ છે, હાઈ સ્પીડ લાઇટ છે, ટેમ્પો છે, પિકઅપ છે, એ બહાર કેવી રીતે નીકળશે? કેમ આ આદત પડી ગઈ છે? ભ્રષ્ટાચાર કરો, ભલે કોઈના જીવ જાય. આપણે વી ટીવી કેમેરામાં સ્પષ્ટ દ્રશ્યો જોઈ શકીએ છીએ કે આ લોકોએ માનવતાને નીવે મૂકી છે. હાલ તમે મારી પાછળ જોઈ શકો છો, દિવાલ તો ચણી દીધી કે ભાઈ કોઈ જણ અંદર જવર જવર ના કરી શકે, પણ જ્યારે સરકારી પોતાના સરકારી પોતાના સાધનો અંદર છે, એ સાધનોને બહાર તમે કેવી રીતે કાઢશો? ઓકે, બહાર કાઢશો, દિવાલને તોડશો, દિવાલને ફરી ચણશો, એટલે ફરી સરકારને તમે ચૂનો ચોપડશો. તમે ફરી સરકારને એવું કહેશો કે અમને દિવાલ ચણવામાં આટલો ખર્ચો થયો. એટલે આ લોકો ભ્રષ્ટાચારમાંથી આજે નહીં, કાલે નહીં, ક્યારેય બહાર નહીં આવે. એકવીસ નહીં, ગમે તેટલા મૃતદેહો બહાર આવશે ને ત્યારે બી આ લોકો બહાર નહીં આવે. એનો ઉત્તમ પુરાવો છે આ. દિવાલ તો ચણી, પણ એમના મગજમાં એવો વિચાર ના આવ્યો કે અંદર જે સરકારી સાધનો છે એ બહાર કેવી રીતે લાવીશું. જોવું રહ્યું કે આ લોકો સરકારને હજી કેટલો ચૂનો ચોપડે છે, હજી કેટલા સરકારને આંખે પાટા બાંધે છે.